સુરેન્દ્રનગરના લખતરમાં મહત્વના ગણાતા રોડ ઉપર મોટા ખાડાઓ પડી ગયા છે. આ ખાડાઓને કારણે વાહન ચાલકો ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. લખતર બસ સ્ટેન્ડથી મોતીસર તળાવના કિનારેથી પસાર થઈ લખતર તાલુકા પંચાયત, મામલતદાર કચેરી, પોલીસ સ્ટેશન, સરકારી હોસ્પિટલ, એપીએમસી સહિતની મુખ્ય કચેરીઓને જોડતા મુખ્ય રોડ પર ખાડાઓ અને તેમાં ભરેલા પાણી આ રસ્તેથી પસાર થઈને નીકળતા અધિકારીઓની કામગીરી ઉપર સવાલો ઊભા કરી રહ્યા છે. રસ્તા પરના ખાડાઓને કારણે વાહન ચાલકોમાં અકસ્માતનો ભય જોવા મળી રહ્યો છે. આ રોડ પરથી પસાર થતા વાહન ચાલકો તથા રાહદારીઓમાં રસ્તાને જોઈને એક જ પ્રશ્ન ઉઠી રહ્યો છે કે ખાડામાં રોડ છે કે રોડમાં ખાડા? સરકારી કચેરીઓ તરફ જતા આ રસ્તા પરથી રોજ તંત્રના અધિકારીઓ પસાર થાય છે, ત્યારે બિસ્માર હાલતમાં ખાડાઓથી ભરેલો આ રોડ અધિકારીઓના ધ્યાને શું નહીં આવતો હોય તેવા પણ લોકોમાં સવાલો ઉઠવા પામ્યા છે. ત્યારે તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે આ રોડનું યોગ્ય રિપેરિંગ કામ કરવામાં આવે તેવી અહીંથી પસાર થતા વાહન ચાલકો તથા રાહદારીઓમાં માંગ ઉઠવા પામી છે. જે અહેવાલ અમારી દિવ્યાંગ ન્યૂઝ ચેનલમાં પ્રસારિત થતા તંત્ર સફાળું જાગ્યું હતું અને ખાડાઓ પૂરવાની કામગીરી હાથ ધરી હતી. જયેન્દ્રસિંહ ઝાલા, Divyang News, લખતર, સુરેન્દ્રનગર.